મહાન સંત અખા ભગતનું એક છપ્પો આપણે લઈએ. હું કહે છે, સસા સિંગીનું વહાણ જ કર્યું, મૃગ તૃષ્ણામાં જઈને તર્યું. તો હવે સસા સિંગી ન સમજાય એટલે સસા અને સિંગી એનો આપણે અર્થ કરીએ તો સસાનો ધર્મની પ્રકાશિત સુંદર વાતો. સસાનો અર્થ સારી સારી ધર્મની વાતો, એને સસા કહેવાય. હવે સિંગી કેને કહેવાય? તો કે સિંગી એટલે એક તો શિંગડા, ઢોરના શિંગડા, અને બીજી તો કે ખાવા માટેની સિંગ, મગફળી. તો સિંગ છે એ પોલા હોય, મગફળી છે એ જમીનમાં થાય. એટલે જે આ વાતું છે, ધર્મની જે કાંઈ વાતું છે, જે ધરતી ઉપરની જે વાતું છે, એ વાતુની આ વાત કરે છે. નું વહાણ, વહાણ એટલે તો આપણે આ કાંઠેથી ઓલા કાંઠે જવા માટે વહાણ જ કર્યું. એટલે એને એવી રીતનું કહે છે કે જે વહાણ છે એની અંદર એક વહાણ બનાવ્યું સામે કાંઠે જવા. આપણે કહેવું તો કે સારી સારી ધર્મની વાતો અને ધરતી ઉપરની જે વાતો છે એ વાતો, પોલાણ જે શિંગડા, જે ઢોરના શિંગડા હોય પોલાણવાળા, એ પોલાણની વાતો, ધરતી ઉપરની વાતો, એવી વાતો છે જે મગફળી આપણે કેમ ખાઈએ ને એક દાઢે લાગે, એક શીંગ એક દાણો ખાઈએ મગફળીનો, પછી પાસે મુઠ્ઠી એક ભરીને મેલી દઈએ ને આપણે એક દાણો ખાઈએ ને પછી પાસે પડી એટલે તરત બીજો ખાવાનું મન થાય, એવી વાતો લઈ અને આ વહાણ કર્યું. પછી તો કે મૃગ તૃષ્ણામાં જઈને તર્યું. મૃગ એટલે તો કે મૃગ એટલે એક પશુ થાય અને એ મૃગલામાં એક એવી ખાસિયત હોય કે એની ડૂટીએ કસ્તુરી પાકે. પણ એ મૃગને એ ન ખબર હોય કે ડૂટી, કે મારી ડૂટીએ જ કસ્તુરીનો ડૂટો છે અને મારામાં જ પાકે છે, એ એને ખબર ન હોય. પણ જ્યારે એની સુગંધ મંડે આવવા એટલે એ મૃગલો છે એ આખા જંગલની અંદર શિયારી કરી સુગંધને ગોતવા ડૂટું કાઢે. પણ અંતે જ્યારે એ ગોતી ગોતીને થાકી જાય અને સુગંધ સુગંધે સુગંધે જવાની કોશિશ કરે પણ કંઈ મળે નહીં અને છેલ્લે એ મૃત્યુ પામે ત્યારે એ ડૂટો ખરે ત્યારે ખબર પડે કે આ તો મારી પાસે જ હતો અને હું આ ખોટે ખોટો ભમ્યો. એમ વાત કહે છે કે મૃગ તૃષ્ણામાં જઈને ભળ્યા. હવે તૃષ્ણામાં એટલે તો કે તૃષ્ણા એને કહેવાય કે એક તો તરસ, ઈચ્છા, પછી લાલચ અને કામના, વાસનાવાળી ઈચ્છાઓ અને તૃષ્ણા કહેવાય. એટલે મૃગ તૃષ્ણામાં જઈને ભળ્યા. જેમ મૃગલો છે એ આખી જિંદગી સુગંધ ગોતવા માટે છેલ્લે મર્યો ત્યારે એને ખબર પડી કે ઈશ્વર મારી પાસે છે. એમ આ લોકો એ વહાણમાં બેઠા સારી સારી વાતો લઈ, ધરતી ઉપરની હારી હારી ધર્મની વાતો લઈ અને વહાણ કર્યું ને પછી એમ મૃગસાગરની અંદર જેમ મૃગલાને ખબર પડી છેલ્લે, એમ આ લોકોને છેલ્લે જ ખબર પડી. પછી તૃષ્ણામાં જઈ અને તરી. એટલે તૃષ્ણાની અંદર જઈને તર્યું એટલે પછી તો વહાણ લઈને પછી મહાસાગરની અંદર ઘૂમરા મીડા મારવા, હારી હારી વાતો મીડા કરવા. અને જેમ સિંગનો દાણો એક ખાવ અને બીજો દાણો ખાવાનું મન થાય અને ત્રીજો દાણો મન ખાવાનું થાય, એમ લોકોને પછી મજા આવવા માંડી કે ભાઈ વાતો તો હારી હારી કરે. અને પછી શું થયું તો કે પછી એ મૃગ તૃષ્ણામાં જઈને મળી. તૃષ્ણા એટલે તો કે છેલ્લે એ ક્યાં ઊભા રહ્યા? તો કે છેલ્લે એ વાસનાવાળી ઈચ્છાઓ ત્યાં જઈને વાણ ઊભું રાખી દીધું. આમ અખા ભગત કહે છે. પછી શું કહે છે? વંધ્યા સુત બે વાણે ચડ્યા. એ વાણની અંદર ચડ્યું તો કોણ કોણ? એમ અખા ભગત કહે છે. તો કે એક તો વંધ્યા સુત. હવે વંધ્યા સુત કોને કહેવાય? આ વંધ્યા અને સુતને અલગ કરો. વંધ્યા એટલે આપણે સાદી ભાષામાં એને વાંઝણી કહે, કે જે સંતાન ન થાય અને સંતાન ન હોય આને આપણે વાંઝણા કહીએ. એટલે એમ કહેવાનો અર્થ એવો નથી, પણ કહેવાનો અર્થ એવો થાય છે કે જે ક્યારેય ઈશ્વરના માર્ગમાં ઈશ્વર એને મળે એમ જ નથી, એવા વ્યક્તિઓ બેઠા એમ કે જે લોકોને હકીકતમાં કાંઈ ખબર નથી અને એ ઈશ્વરની પ્રાપ્તિ ક્યારેય કરેલી નથી અને ઈશ્વર શું છે એ ખબર નથી, આવા વ્યક્તિઓ એ વાણમાં બેઠા. સુત એટલે બાળક થાય. એક તો જે એવા વ્યક્તિઓ છે કે જે બાળક ન થતા હોય એને આપણે વાંજ્યા કહી, તો કે જેને ભગવાન કોઈ દી જોયા જ નથી, ધર્મની કાંઈ ખબર નથી, અને એવા લોકોને વાણમાં બેહાડીને બાળકને બેહાડ્યા. બાળક એટલે બાળક માથે જે તમે જે શીખવાડો એ શીખે. એટલે આ બે એવા, અને ધર્મનું કોઈ જ્ઞાન નથી, ધર્મની કોઈ ખબર નથી, પછી કંઠીઓ બાંધવા જાય ને બધું સાંભળવા જાય કોઈ બી વસ્તુ, એટલે ઓલા જે નાખે એ મગજમાં બેસે, કારણ કે એને તો એ શાસ્ત્ર વાંચ્યા નથી, એ જ્ઞાન નથી.